સાહેબ, હવે જલ સે નલ યોજનાની જે આવી, હવે જે ખેડૂતને પૈસા મળવા હતા તે મળ્યા નથી.
તમે આ પાટી ગામની ભ્રષ્ટાચાર વિશે શું કહેશો?
પાટી ગામની બસરે સર, અત્યારે અમે ઇલેક્શન પહેલા અમે બધા ભેગા થયેલા પંચાયત પાસે. પંચાયત પાસે ભેગા થયેલા એટલે સરપંચને બી વિનંતી કરેલી કે તમે આવજો એમ. તલાટી બી ન થાય અને સરપંચ બી ન થાય. અમે 3 થી 4 વાગ્યા સુધી રાહ જોઈ.
મારી બેનનો ઓફ થઈ ગયેલા 1920માં અને અત્યારે એમની સિગ્નેચર ક્યાંથી આવી? હા, સંમતિમાં.
સંમતિમાં. બરાબર.
સંમતિમાં સિગ્નેચર આવી. મારી માં ખાટલામાં, હા, એમની મરણ પથારી એમની સિગ્નેચર, એમની માં અમારી જો સંમતિ પર અંગૂઠો આપતી હોય ને એમની સિગ્નેચર હોય.
બરાબર.
આજે વાત કરીશું આપણે ખેરગામ તાલુકાની અને ખેરગામ તાલુકામાં પાટી ગામ, ખેરગામ તાલુકાના પાટી ગામમાં દમણગંગાની પાઇપલાઇન કરવામાં આવી હતી જલ સે નળ સે જલ યોજનાની, અને એ પાઇપલાઇન દરમિયાન ખેડૂતોના પાકને, કલમોને જે નુકસાન થયું હતું એ નુકસાનની ભરપાઈ કરવાની સરકારની જોગવાઈ, પણ દમણગંગાની પાઇપલાઇન થઈ ગયા બાદ જે ખેડૂતોને મુઆવજા આપવાની જરૂરત હતી એની જગ્યાએ જે ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન ગઈ જ નથી, જે ખેડૂતોને નુકસાન થયું જ નથી, એમને વળતર ચૂકવી દેવામાં આવ્યું. અને એ પણ વળતર કેટલા રૂપિયાનું? 49 લાખ રૂપિયાનું વળતર ચૂકવી મોટામાં મોટો ભ્રષ્ટાચાર સરપંચ અને તલાટી દ્વારા કરવામાં આવ્યો છે.
જે લીગલી એમને પૈસા નહીં મળ્યા, બિન લીગલી પૈસા મળ્યા, બરાબર?
હા, અચ્છા.
હા, જમીન એના પૈસા મળ્યા.
જેની જમીન નથી ગઈ એમના પૈસા મળ્યા છે. હા હા.
હા, જેમને એક વસ્તુ આ બધું ભ્રષ્ટાચાર કરી એ લોકોએ ખોટા દસ્તાવેજ કરાય, બરાબર?
હા.
ખોટા દસ્તાવેજમાં શું છે, હું નથી કહેતો કે મારું કહેતો, કોઈનો બી તમે કરો તો સચ્ચાઈ પર કરો. હા, સાચો ન્યાય મળવો જોઈએ અમને, બરાબર? આ ખોટા દસ્તાવેજ કર્યા છે તો એમના અમને પુરાવા કરી આપે તલાટી કમ મંત્રી, બરાબર?
તો તમને ખબર કેવી રીતના પડ્યું કે આ ભ્રષ્ટાચાર થયો છે?
એટલે ભ્રષ્ટાચાર થયો આમાં. ભ્રષ્ટાચારમાં શું છે, એ લોકો અમારા ગામમાં પાણી પુરવઠામાં ગયા અમે, બરાબર?
હા.
લાઈન ખોદાવામાં, લાઈન ખોદી ખોદાઈ કે પૈસા મળ્યા કે નહીં મળ્યા, બરાબર?
હા.
તે ત્યાં ગયા એટલે અમે ખબર પડી કે ભાઈ 19 જણના તમારા પૈસા મળી ગયા.
મળી ગયા. હા.
તો પછી અમારા ગામમાં અમે તપાસ કરી કે ભાઈ 19 જ ખેડૂતો છે, હા, 19 ખેડૂતો ક્યાંથી આ તો નીકળે વધારે. હા, તલાટીએ પેલા સરપંચ જોડે મળીને પેલા એમના માણસોને ફોર્મ ભરીને પૈસા ઉપાડી લીધા.
અચ્છા, હવે આ યોજનામાં કેટલા રૂપિયાનું કૌભાંડ થયું છે, ભ્રષ્ટાચાર થયો?
આ ભ્રષ્ટાચારમાં 49 49 લાખ 91,000, 91,500.
બરાબર. હવે તમે સરપંચશ્રીને જાણ કરી, તલાટી કમ મંત્રીને જાણ કરી?
હવે હું ગયો થા પંચાયત પર ગયો મેં, બરાબર, કે મેં કીધું સાહેબ, આ બધા ખોટા તમે સિગ્નેચર કર્યા છે ને બધું કર્યું છે, બધા પૈસા મળી ગયા છે લોકોને અને બાકી રહ્યા એમના. એ અમને જવાબ આપ્યો મને કે તમારું ફોર્મ ભરાય, માપણી સર્વે કરીને માપણી કરાવશું. માપણી કરાવતા માપણી કરાવતા એમને એક મહિનો થઈ ગયો, અમારે કોઈ હજુ પુરાવા કોઈ રિઝલ્ટ આવ્યું નથી અમારું.
હવે આગળની જે કાર્યવાહી તો હવે અમે ટીડીઓને કે મામલતદારને અમે આવેદનપત્ર આપીશું અને કંઈક પણ ન્યાય મળવો જોઈએ.
સરકારશ્રીની યોજના છે, વત્તામાં જે કંઈ વળતર મળે, લોકો જેને અટકાવવા જાય તેને સરકારશ્રી એમ કહે કે વળતર આપવું. વળતર આપ્યું ત્યારે સરપંચ કે તલાટી કોઈને જાણ કરી નથી.
આ નલ સે જલ યોજનાનું જે કંઈ ગામમાં એ થયું પાઇપલાઇન, આમાં જે તે ખેડૂતની જમીનમાંથી એ લાઈન ગઈ, કોઈની કલમ એ થઈ, કોઈનો તુવર એ થઈ, જે તે એટલે જે તે ખેડૂતને લાભ મળવો જોઈએ એ લાભ મળ્યો નથી ને એ ખેડૂતો વંચિત રહ્યા એનાથી.
ખેરગામ તાલુકાનું પાટી ગામ, જ્યાં દમણગંગાની પાઇપલાઇન કરવામાં આવી હતી નલ સે જલ યોજના માટે અને ખેડૂતોને વળતર આપવાનું હતું. પાકને જે નુકસાન થયું હતું પાઇપલાઇન કરતા સમયે અને ખેડૂતોને વળતર આપવાની જે વાત હતી, પણ વળતર કોને મળ્યું? જેના ખેતરમાંથી પાઇપલાઇન ગઈ નથી, જેને પાકને નુકસાન થયું નથી, જેના કલમ કે બીજા અન્ય ઝાડોને નુકસાન થયું નથી, એવા ખેડૂતોને વળતર ચૂકવી દેવામાં આવ્યું. અને એ વળતર કોણે ચૂકવી દેવામાં આવ્યું અને કોણે ભ્રષ્ટાચાર આચર્યો છે? જેમાં સરપંચ અને તલાટી સાહેબ. અને ખેરગામ તાલુકાના આ સરપંચ અને તલાટી સાહેબ અને પાણી પુરવઠાના અધિકારીઓ એટલા સક્ષમ છે કે સ્વર્ગમાં જઈને ત્યાંથી પણ સહી અને સિક્કા કરાવીને લાવ્યા એટલી તાકાત ધરાવે છે.
અમે બીલીમોરા ગયા સાહેબ.
હા.
બીલીમોરા ગયા એટલે મેં કીધું ચાલો, મેં કીધું સાહેબ પાસે મેં કહ્યું આરટીઓ કલર હતું, આરટીઓ કલર તપાસ કરી, બરાબર. આરટીઓ તપાસ કરતામાં અમારા મેં કહ્યું અમારી ફાઇલ અમારી પાર્ટીને બતાવો. મેં તો સાહેબ બતાવ્યું, અમને બતાવી. મારી બેન ઓફ થઈ ગયેલા, બરાબર. મારી બેનનો ઓફ થઈ ગયેલા 1920માં અને અત્યારે એમની સિગ્નેચર ક્યાંથી આવી? હા, સંમતિમાં.
સંમતિમાં. બરાબર.
સંમતિમાં સિગ્નેચર આવી. મારી માં ખાટલામાં, હા, એમની મરણ પથારી એમની સિગ્નેચર, એમની માં અમારી જો સંમતિ પર અંગૂઠો આપતી હોય ને એમની સિગ્નેચર હોય.
બરાબર.
હા, આ બધા ખોટા દસ્તાવેજ કરીને એક વાત અમારે જે હોય, અમારે વહુ છે, એમના ખોટી સિગ્નેચર કરી છે. હા.
તમે વિચાર કરો, જે વ્યક્તિ 2019માં મૃત્યુ પામી ગયા છે એમના સંમતિ ઉપર સહી છે.
જે વ્યક્તિ પથારીવશ છે, જે ઉઠી નથી શકતા અને જે સાઇન નથી કરી શકતા, ફક્ત અંગૂઠો મારે છે, એ વ્યક્તિની સાઇન છે. તો તમે વિચાર કરો, પાણી પુરવઠાના અધિકારીઓ, સરપંચશ્રી અને તલાટી સાહેબ એટલા પાવરફુલ છે ખેરગામના કે એ લોકો સ્વર્ગમાં જઈને ત્યાંથી પણ સંમતિપત્ર ઉપર સાઇન કરાવી લાવવાની તાકાત રાખે છે આજના સરપંચ અને તલાટી સાહેબ અને પાણી પુરવઠાના અધિકારીઓ. 49 લાખ જેવી મતબાર રકમની ભ્રષ્ટાચાર ખેરગામના પાટી ગામમાં જોવા મળી છે. જ્યારે જાગૃત નાગરિકોએ તપાસ કરતા જાણવા મળ્યું કે 19 જેટલા ખેડૂતોને વળતર મળ્યું છે. જ્યારે તપાસ કરી તો એ ખેડૂત એવા હતા જેને કોઈ પણ નુકસાન થયું નથી, જેના ખેતરમાંથી પાઇપલાઇન ગઈ નથી, એવા ખેડૂતોને રકમ ચૂકવી દેવામાં આવી અને જેને નુકસાન થયું છે, જે ખરેખર હકીકતમાં જેમને નુકસાન થયું છે અને વળતર મળવાપાત્ર ખેડૂત છે, એવા ખેડૂતને એક પણ રૂપિયાની સહાય મળી નથી. ગામના ખેડૂતોની વાતો આપણે સાંભળી. ખેડૂતો એટલા ઉગ્ર અને આંદોલન કરવાની મૂડમાં હતા. એમણે સૌપ્રથમ આવેદનપત્ર ટીડીઓ સાહેબને આપ્યું, મામલતદાર સાહેબને આપ્યું અને પાણી પુરવઠા અધિકારીઓને જણાવ્યું કે આમાં જે પણ ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પણ રૂપિયા 49 લાખ જેટલા મતબાર રકમના રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા છે એ રકમ પાછી વસૂલ કરવામાં આવે, જેથી સરકારના ભંડોળમાં એ પાછી લેવામાં આવે અને જે ખેડૂતો છે એ ખેડૂતોને પાછી રકમ ચૂકવવામાં આવે અને એમને ન્યાય મળવામાં આવે. આ રીતની ચીમકી ઉગારી છે.
જે હકીકતને આપણને પૂરેપૂરો ન્યાય નહીં મળે ને તો આપણે આગળ જશું. એનો ન્યાય જે ચોક્કસ જવાને ચોક્કસ ન્યાય મેળવવું એ અમારી ખાતરી છે. કોઈને છોડશું નહીં. હા,
આગળ જવા પડે તો આગળ
આગળ બી જવું ને એનો ન્યાય મેળવો કે ખોટા દસ્તાવેજો પર સાઈન કરી એ બોગસ છે, એને ખોટા એ ખોટું જે કરેલું એનું એ અપમાન બહુ મોટું કરેલું થઈ જાય. જેથી અમે એની છે ને ન્યાય મેળવવા વહેલી તકે ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ.